وكان सम्मेलन અને સરકારી સાધારણ સભાઓ કરી રાજકો જિલ્લામાં સરકારી માલખાને ખૂબ સુધારણ કરવાનો કામ કર્યું આ ભૂમિ પરના મે ખેડુ કુછો સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને સ્વર્ગસ્થ વિક્રમભાઈ રાજેન્દ્ર આપ બંનેની પ્રતિમાનું આયોજન

અને સાધારણ સભાઓ કરી રાજકોટ જિલ્લા કરવાનું કામ કર્યું છું અને એટલા માટે હું જયેશભાઈને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું

અને દ્વારકા થી કામ કર સુની ના આખા દેશ માં કરો જે ખેડૂતો કરો જે પશુપાલકો અને કરો માછીમારો ને પોતાનો પરસેવો નફો પોતાનો ખીસા માં આવે એ ઉદંત્ર મજબૂત કઢાવાની તક મળી છે મિત્રો આજે હું જે ભૂમિ પર તો भूमि पर ना है फिरो पुत्रों स्वर्गस्थ वल्लभ भाई पटेल और स्वर्गस्थ विठ्ठलभाई रावलिया अब बनने की प्रतिमाओं का जाना है चुना को बैंक ने की स्थापना करी मजबूत करी विस्तार करो विठल भाईए लंबा समय સુધી बैंक की सेवा करी ना बाडना अनेक और जीतवा वाली व्यत्मा परम्पति करी और आज अब बनने महान उपाउना रास्ते जय श्री राधिया आपका ही सारा सत्या सार बैंक ने मजबूत करवा के अगर काम करी रहा है यह राजकोट जिला दूध संघ लिमिटेड राजकोट जिला खरीद बेचान संघ राजकोट जिला सरकारी कपास बिक्री संघ राजकोट जिला सरकारी प्रकाशन प्रेस राजकोट जिला सरकारी बैंक की सराफी मंडी आ सामान्य सभा सहकारी संस्था नो परिचय एनो नफो कोई मूड़ी पत्तियों ना हाथ में ना जाए एनो नफो एक सामान्य खेडूत ना हित में वपराय हमणा मंच पर બેગિન જુગતના વિમાનના 22 લોકો મેડિકલ સહાય ના લેગો ને બેગની કુશીસ સમાજ પુનસ્કાની 950 મોટર સર્કલ અને વર્ત આપવાનો કામ કર્યું ભાઈઓ ભાઈઓ બેનો સ્વર્ગસ્થ વલ્લભભાઈ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ જે પરંપરા ચાલુ રાખીતી

नबो जीरो थी पन ऊंचा व्याज थी लोन आपका पची ये जिला सरकारी बैंक ना तंत्र तो ने बना रहे भाइयों बहनों आज हम लोग यहाँ आए आप सब ने कहवा मारो देश का बड़ा प्रधान नरेंद्र भाई ना त्रिभुवन दास पटेल सरकारी विश्वविद्यालय सरकारी तक क्षेत्र में दस बजी में एक राष्ट्रीय यूनिवर्सिटी आपका गुजरात में आनंदवास स्थापितવાનું કામ આપરા નેરેટ કર્યું એક સાથે 3 વર્ષમાં સારી ઇનિશिएटिव એની અંદર અનેક પ્રકારની બેંકને મજબૂત કરવાની યોજનાઓ બેંકના કમ્પ્યુટરાઇઝેશન ગોડાઉન બેંક પાણી નું કામ કરે ફૂડ મંડળી નું કામ કરે અનેક પ્રકારના નવા નવા ઇનિશિયેટિવ લેવાનું કામ નરેન્દ્રભાઈના ના નેતૃત્વમાં ભારતના સહકાર વિભાગે કર્યું અને એનું પરિણામ આજે જે પરનું સહકારી માળખું જે ચાર દશકથી સતત નીચે નીચે જતું હતું ત્રણ વર્ષમાં પહેલા વર્ષે બરોબર કર્યું બાકી ના બે વર્ષમાં बार बार ઠરાવ ઉધારણ કરી સરકારી માર્કો મજબૂત થઈ ગયું જેટલો મજબૂત થા દેસ્તા કુવે કુએ નવી સરકારી મંડળીઓ નવા જૂથ સંગો ખેલાડીઓના જૂથને પ્રોસેસ કરી નફો કરવાવાળી બંધનિયા અને ખેલાડીઓને નફો પાછા અપવાની एक सुंदर कंप्यूटराइज व्यवस्था गुजरा के साथे साथे आखा भारत में गुजरा से सरकारी क्षेत्र में सहकारत है प्रत्येक सरकारी संस्था कोताओं तो पर जिला सरकारी बैंक स्थापित है इन्हें गुजरात마 જેવો પોયો બનાસકાટાને પંચમલમાં ગયો અને હવે આખા ગુજરાતમાં પડ્યો આગળ મિત્રો સર્તાને ક્ષેત્રમાં અનેક પ્રકારની નવી શરૂઆત ખેડૂતોને ઓર્ગેનિક પ્રોડક્ટનો લબ્ધ પૂરે પૂરો મળે એ કા માટે ભારત ઓર્ગેનિકની સ્થાપના કરી એક સહકારી સંસ્થા બનાવી જે ખેડૂતો ભારતની ઓર્ગેનિક સામાન લે એને વેચે અને એનો કથો નફો પાછો ખેડૂતોને પાછો એક એક સ્થોપની નવી કોઓપરેટિવ બનાવી અને એક બીજની ખેતી બિયાણાની ખેતી કરવાની પણ એક નવી કો ભેટ બનાવી અને એક બી સાથે નરેન મતલબના નેતૃત્વમાં

સ્વાસ્થ્ય સુધારવાનો કામ આપના ખેડૂતો ને મિત્રો એમની સાથે સાથે જે ખેડૂતો જૈવિક ખેતી કરે એને મોટો નફો મળે એની વ્યવસ્થા પણ સરકાર કરી રહી છે હું આજે સૌરાષ્ટ્રના સૌ ખેડૂતોને અપીલ કરવા આવ્યો છું પેસ્ટીસાઇડ અને ખાતરનો ઉપયોગ ઘટાડીએ જૈવિક ખેતી તરફ બનીએ અને સમગ્ર વિશ્વમાં ઓર્ગેનિક પ્રોડક્ટનું જે મોટું બજાર છે ભારતે એનો મોટો હિસ્સો ભારતના ખેડૂતોના ભાગમાં લાવવા